દર્શક મિત્રનું સ્વાગત છે. મિત્રો, આજે તમે જોઈ શકો છો કે આપણે જે ડેમ તળાવ છે તેમાં નવા નીરની આવક થઈ છે, કે જે આપણે નદી નાળા છે તે પણ છલકાયા છે અને ખૂબ સારો વાવણી લાયક વરસાદ પડ્યો છે. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ જતા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો, જેથી કરી અવનવા વિડીયો આપણને મળતા રહે. તો મિત્રો, આજે ખેડૂતો પણ આનંદમાં આવી ગયા છે. તમે જુઓ કે આપણે જે તળાવમાં, ડેમમાં નવા નીરની આવક થઈ છે. તમે જુઓ કે વરસાદનું જે વાવણી લાયક વરસાદ પડી ચૂક્યો છે આજે. તમે જુઓ કે એક સારામાં સારો વરસાદ થઈ ચૂક્યો છે અને ખેડૂતો પણ આનંદમાં આનંદમાં છે. અને ઘણા બધા ખેડૂતે જે આપણે ઓરવીને વાવેતર કરી દીધું છે, એટલે કે વાવીને આપણે કપાસ છે, મગફળી છે વગેરે જેવા ચોમાસું પાક છે, કોઈ શાકભાજી છે, તેનું આપણે વાવેતર કરી દીધું છે અને પાકને ઉગાડી પણ દીધો છે. પણ જે ખેડૂત મિત્રોને વાવણી બાકી હતી, એટલે કે જે એ વાવણીનું કામ પણ ચાલુ કરી દીધું છે, એટલે કે વાવણીના શ્રી ગણેશ પણ કરી દીધા છે. તમે જુઓ કે એક સારામાં સારો વરસાદ થઈ ચૂક્યો છે. વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોમાં ઘણી ખુશીની લાગણીઓ છે અને અનેક ડેમોમાં, અનેક તળાવોમાં અને નદી નાળા પણ છલકાયા છે અને નવા નીરની આવક થઈ છે. તમે જોઈ શકો છો મિત્રો કે આજે એમ કહેવું હોય તો કહી શકાય કે એક સારામાં સારો મેહુલિયો બારે મેઘ ખાંગા થઈને વરસી ચૂક્યો છે. એટલે કે જે આપણે વરસાદ છે, એક સારામાં સારો વરસાદ પડી ચૂક્યો છે. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો મિત્રો. તો આજે કહેવાય છે ને કે